નવા વર્ષના પ્રારંભે રાજકોટના BAPS Swaminarayan મંદિરે 1500 વધુ વાનગીઓનો અન્નકૂટ દર્શન રાખવામાં આવ્યો છે. એક મહિનાથી 4000 જેટલા સ્વયંસેવકો આ તૈયારી કરી રહ્યા હતા અને આજે નવા વર્ષના પ્રારંભે એટલે કે વિક્રમ સંવત 2082ના મંગળ પ્રારંભે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનાથી જ્યારે મહેનત ચાલી રહી હતી ત્યારે ભાત ભાતની વાનગીઓ અહીં રાખવામાં આવી છે, જેના દર્શન માટે હજારો ભક્તોનો મેળાવડો BAPS Swaminarayan મંદિરે જોવા મળી રહ્યો છે. રાજકોટનું BAPS Swaminarayan મંદિર સૌથી મોટું ભક્તગણ ધરાવતું આ મંદિર છે અને જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ભક્તો નવા વર્ષનો પ્રારંભ ભગવાનના દર્શનથી કરી રહ્યા છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરના તમામ મોટા મંદિરોમાં અત્યારે આ પ્રકારની ભીડ જોવા મળી રહી છે અને ભક્તોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. આ મંદિરના અધ્યક્ષ અપૂર્વ મુનિ સ્વામી સહિતના તમામ સંતો મહંતો અત્યારે પૂજા અર્ચના કરી રહ્યા છે અને આજે દિવસભર મહાઆરતી પણ રહેવાની છે અને સાથે અન્નકૂટ દર્શનનો લાહવો હજારો અને લાખો ભક્ત લેવા જઈ રહ્યા છે. ત્યારે મંગલ વર્ષના પ્રારંભે newscapital તરફથી પણ ગુજરાતની જનતાને નવા વર્ષના સૌને રામ રામ.